હાલો સાહેબને મેં પાંચ ફોન કર્યા, સાહેબ મારા ફોન નથી ઉપાડતા તમારા એમડી.
સાહેબને હેરાન કરે. સાહેબ, આપણે આપણે ખાતરી આપી હતી સાહેબ કે ભાઈ, હા હા, સાહેબને એ જ વાત કરું.
ના, લેખિતમાં આપી દો મને, એટલે હું સીધો કાલ સરકારમાં રજૂઆત.
આપણે સાહેબ જેટલા જે ફોલ્ટ હશે ને, જે ફોલ્ટ
તમારા લેટર પેડ ઉપર આપો ભાઈ રાઠોડભાઈ, તમારો લેટર પેડ કાઢો અને એમાં લેખિત ચારે અધિકારી વોટ્સએપ તમે આપો, આપો તમે મને લેટર પેડ ઉપર.
રાઠોડ રાઠોડ સાહેબ ક્યાં મેં વસ્તુ લેતો રાઠોડ સાહેબ લેટર ત્યાં હોય.
હા, પણ તમારું આપો ને ભાઈ, અહીંયા PGVCL નો સિક્કો મારીને મને આપો. હાલો, ચારે અધિકારી સહી કરો, એની જવાબદારી ફિક્સ થાય.
હા, ઈ
હાલો લખી દો.
સાહેબ બેસો, સાહેબ બેસો જ ખરા.
હાલો લખો લખો ઝડપથી. તમે વાત કરો યાર, હવે પંદરસો રૂપિયાનું ડબલું છે, કેમ ગયું ડબલું ભાઈ?
તમે સુતા ઝંપાણા હતા.
પંદરસો નું નથી, સાતસો નવ્વાણું નું મળે નવું પંદરસો.
એક ડબલામાં તમારી કેટલીક લાઈનો તમે નાખશો અંદર?
જે કસ્ટમર કેર
શું જવાબદારી? તમે લખી દેવો, જે બોલે એ લેખિત દેશે મને.
એને હું તમને રિક્વેસ્ટ કરું હું રિક્વેસ્ટ કરું છું, કાલનો એક દિવસ ટાઈમ આપો, કાલે એક દિવસ ટાઈમ આપો, કામ કરી
લેખિત રિક્વેસ્ટ નો હાલે ભાઈ, તમે પગારદાર છો કર્મચારી યાર, શું વાત કરો તમે? હવે આમાં રિક્વેસ્ટ નો આવે, હું તો આઠ દીથી રિક્વેસ્ટ ટેલિફોનમાં કરું છું. મેં કાલે સાહેબને કીધું તું હલ્લાબોલ કરીશ, એને ગંભીરતા નથી લીધી મારી. પૂછો, કાલ વાત કરી હતી, એના ફોનમાં રેકોર્ડિંગ છે, સાંભળો. કીધું તું મેં સાહેબ તમારી ઓફિસે હું આવીશ. યાર રાતે ત્રણ ત્રણ વાગે લાઈટ જાય તમારા વિસ્તાર, અમારા વિસ્તારમાં એમ અધિકારી. બાકી તમે ચારે મારી પાસે લેખિતમાં ભૂલ સ્વીકારી લ્યો મીડિયાની હમણાં, હું એક્શન લેવાની મારી તૈયારી.
હાલો માં જાય એમડી ના ઘરે જ જાય બધાને લઈને. હાલો.
દાંત કાઢો માં, તમે કોર્પોરેટરની અમે વાત કરો છો, દાંત કાઢીને વાત ન કરતા મારી અમે.
નહીં, દાંત નથી, અમે તો
તમે સિરિયસ છો કે નહીં કોઈ પણ વિષયમાં?
સિરિયસ જ છીએ, સિરિયસ જ છીએ. અમે અમારા અમે અમારા લેવલ અમે અમારા લેવલ બેસ્ટ પ્રયત્ન કરીએ છીએ જગનભાઈ, એના માટે.
તો ગંભીર થાવ તમે, હસવાનું બંધ કરી દેજો તમે, હસતા નહીં હો મારી સામે.
હા હા,
આ તમે આને મજાક સમજો છો?
મજાક નથી સમજતો ભાઈ.
આ તો ભાઈ નહીં,
જગનભાઈ, અમે સાહેબ સાંભળો, અમે અમે પૂરતા પ્રયત્ન
એક મિનિટ, એક મિનિટ વોટ્સએપ
તમે મજાક સમજો છો?
કરીએ.
ક્યારના હસો છો?
ના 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 ના,
જો ઓગણીસ એક બાવીસ વાળી
આ તમે સ્વીકાર, આ તમે એવું કહો છો કે આ કસ્ટમર કેર નંબર નથી?
આ તો એનો
આ કસ્ટમર કેર નંબર નથી,
કોલ સેન્ટરનો
આ કોલ સેન્ટર
કોલ સેન્ટરનો નંબર છે ને? આ એક ડબલું છે,
એક લેન્ડલાઇન છે, બે
આ બે જ
લેન્ડલાઇન.
બે બે
વસ્તુ છે.
આ
લેન્ડલાઇનમાં તો ઉપાડતા જ નથી.
લેન્ડલાઇનના બે
જો
આ કે ના પાડો, આની સામે બોલો, ભૂલ સ્વીકારો છો રાઠોડજી તમે?
તમે
હા કે ના પાડો? તમે હજી હમણાં બોલ્યા કે આ અમારી ભૂલ છે, ભૂલ સ્વીકારો છો તમે ભાઈ?
તમે આપણું ટેકનિકલ હું તમને વાત કરું છું, તમને પ્લીઝ મને
વસ્તુ સમજાવે છે, ટેકનિકલ વસ્તુ સમજાવે છે.
આજે
પાણી તો પીઓ પણ
તમારું જે ફીડર છે તમારું આ
ભાસ્કર સાહેબ, જે ઓલો ફોલ્ટ કહેતો ને કેબલનો, એ જરાક વાત કરો સાહેબને એટલે
અને તમને લોકોને આ બેહવા નહીં દઈએ અમે. ચાર ચાર દિવસથી મારા મત વિસ્તારની અંદર લાઈટ રાત્રે વહી જાય છે અને તમે લોકો જમવાનું અને ખાડો ખોદવા નીકળો છો બધાય. આ બાપુજીની પેઢીએ તમે કર્મચારી છો ગુજરાત સરકારના.
તમારી યાર મેં કાલે રાત્રે વાત કરી હતી, રાતે જ લાઈટ જાય અમારી.
રાત્રે આ કોઈ નક્કી ગયું છે, બાકી કોઈ ઈરાદો કે એવું ન હોય, એવું ના હોય.
એટલે હું ક્યાં તમને એમ કહું તમારો ઈરાદો, તમારો જેથી ઈરાદો નક્કી થાય ને તેથી તમને ઘરમાં એટલે પ્રજા મારશે હો.
નહીં નહીં, જે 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 ફોલ્ટ જે ફોલ્ટ થયો છે ને જમીનભાઈ, જે ફોલ્ટ થયો છે ને એ તમને રજૂઆત કરું છું, બીજો કોઈ પ્રશ્ન
તમે દિવસે કેમ મને જવાબ આપો, દિવસે કેમ તમે આ ફોલ્ટ ક્લિયર નથી કરતા? તમે એક ખાંધો રાત્રે મારો છો, સાંભળો તમે, તમે એક ખાંધો તમારો ફોલ્ટ રાત્રે કરો છો તો દિવસે એ ફોલ્ટને તમે ક્યોર કેમ નથી કરતા?
નહીં. ના ના ના, એવું નથી. હા,
યા ની રાત્રે રાતે પાછો કેમ ફોલ્ટ આવે છે? એક ને એક જગ્યાએ એવો ગુરુદ્વારા પાસે શ્રેય સોસાયટી.
આવા દો.
તમારા ઘરના કનેક્શન કાપી નાખીશું હું.
હા, વાત સાચી, પણ ફોલ્ટના હિસાબે જાય છે.
એટલે રાત્રે તમને ભૂખ લાગે તમે ખાડો ગોતવા જાવ છો બધા?
રાત્રે જ
ના ના, એવું નથી,
આવા દો.
આખા દિવસ દરમિયાન શું કરો તમે લોકો?
એવું નથી, એવું નથી, રાતના હિસાબે.
અરે પણ દિવસે શું કરો છો તમે? જખ મારો છો? હે, દિવસે શું કરો? જવાબ. તમારા કઈ ભત્રીજા ભાઈ કે મોટા ભાઈ નથી હો.
અરે ના ના, એવું કોઈ પ્રશ્ન નથી, એવો પ્રશ્ન નથી.
છેલ્લા ચાર દિવસથી વોર્ડ નંબર બે ની અંદર લાઇટનો પ્રશ્ન હાલે છે. તમે એને કેવી રીતે રોકી શકો છો?
કોઈ રોકતો જ નથી,
શું જવાબદારી તમારી ભટ્ટભાઈ?
હું રોકતો નથી, હું તમને
તમારી જવાબદારી શું છે એ મને કહો. તમે શું છો PGVCL માં? તમે
હું ડેપ્યુટી એન્જિનિયર.
વોર્ડ નંબર આ આ વિસ્તારમાં આવો છો, તમારી કોઈ જવાબદારી છે કે નહીં? ચાર દિવસ.